લુગડા. હવે એ કાઢી લે તો શાંતિ થાય, એટલે વયા જાય પાછા. દોસ્તો, કઈ પરિસ્થિતિ થઈ છે? અને હું કાંઈ પણ ખોટું કહેતો તેમ બધા મને એમ કે ગોપાલભાઈની વાત ખોટી છે. કયો દોસ્તો, આટલી હદે તાનાશાહી થઈ રહી છે, આપણે જાગવું પડશે.
কি কি গানা?
અમે તમને જગાડવા આવ્યા. ચૈતરભાઈ બે મહિના સુધી જેલમાં રહ્યા, કોના માટે?
કર્ણાટક વાલાન બાદ તમે ઈ માં ઇજ્જત ને કે
ગુજરાતમાં બે જ પાર્ટી અને બે જ નેતાઓ છે. નિર્ણય તમારે કરવાનો છે. એક કે જનતા જાગી ન જાય, જનતા જાગૃત ન થાય, જનતા બોલ જાય, જનતા અવાજ ઉઠાવતી ન થઈ જાય, એ માટે જેલમાં પૂરવા વાળી પાર્ટી, જેલમાં પૂરવા વાળા નેતા એક તરફ.
બોલે।
બીજી તરફ જનતાને જાગૃત કરવા માટે, જનતાને હિંમત આપવા માટે, જનતાને બોલતી કરવા માટે જેલમાં જવા વાળા. એક બાજુ જેલમાં પૂરવા વાળા, એક બાજુ જેલમાં જવા વાળા. નક્કી તમારે કરવાનું છે કે જનતા કોના તરફ રહેવા માંગે છે. જેલમાં જવા વાળા બાજુ કે જેલમાં પૂરવા વાળા બાજુ, એ નિર્ણય તમારે કરવાનો. દોસ્તો, નિર્ણય તમારે કરવાનો છે કે તમે કોની તરફ ઉભા રહેશો. અને મને પૂરો વિશ્વાસ કે તમે જેલમાં જવા વાળાની તરફેણમાં હજર પંપ થઈને ઊભા રહેશો કે આ અમારો છોકરો છે. દોસ્તો, મારી ઉપર ત્રીસ એફઆઈઆર થઈ, હું પંદર જિલ્લાની જેલમાં રહ્યો. ઈસુદાનભાઈને જેલમાં પૂર્યા, રાધિકાબેન ઉપર ખોટા કેસ થયા, ચૈતરભાઈ ઉપર હમણાં દલાસ મારવામાં ત્રણસો હાથ લ્યો. ઈ છે કેવા હારા માણસ, ગ્લાસ નથી ભાઈ, કોઈને લીકોય પીડ્યો કઈ મોઢા ઉપર નખ વાગ્યા હોય ઈજા થઈ, એટલી ઈજા નથી થઈ એની ત્રણસો સાત. પણ મારી બધા ભાજપ વાળાને વિનંતી છે, ચૈતરભાઈ વતી, ઈસુદાનભાઈ વતી, કેજરીવાલ સાહેબ વતી, આમ આદમી પાર્ટી વતી, આખા ગુજરાતના ભાજપ વાળાને મારી વિનંતી છે, મોટા મોટા નેતાઓ, કે તમારાથી જેટલું સહન થાય એમ હોય ને એટલો જ જુલમ અમારી ઉપર કરજો. પાછળથી કહેતા નહીં વધુ મારે છે. સરકાર બદલાય તે દિવસે ખોબા મારી દેવાના છે, રાજી ખુશી દાંત કાઢતા કાઢતા મારવાના છે. અને એમાં એમાં કોઈ બાંધછોડ નથી કરવાની. અમે તો પંદર પંદર જિલ્લાની જેલમાં રહી શકીએ ને એવા મજબૂત કાળજાના, મજબૂત વાહાના માણસો ગયા છે, અમારી માએ અમને એવા ગણ્યા છે. અમારું કાળજું ફફડે નહીં, તમારા દંડાથી અમારો વાહો ન ફાટે, પણ તમે અમારા બે ધોકા ખાઈએ તો એમ છો ને પાછું એટલું વિચારીને જ પોલીસને ફોન કરજો, બાકી મજા નથી. કેમ કે બહુ ધમધમાટી કરતા, ધાક ધમકી કરતા. ઈ હું સમજે છે કે બધા માણસો ડરપોક હશે, બધા બી જશે પોલીસથી, જેલથી, કોર્ટ કચેરીથી. બધા એવા ન હોય, કેટલાક એવા હોય જેને એની માએ હવા છે પૂંછ ખાઈને જેને હોય ને કોઈના બાપથી નો બીવે જીવે ત્યાં સુધી.
કેટલાક એવાય હોય, અમને અમારી માએ હવા છે મૂઠ ખાઈને ટેણ્યા છે, કયા ભાજપ વાળા દમ છે જે અમને ડરાવી દે? દોસ્તો, આ ગુજરાતની ધરતીનું ધાવણ ધાવીને ઊભા થયેલા માણસો છીએ અમે. અમે આ ગુજરાત હારે ખોટું નહીં થવા દઈએ કોઈ દિવસ. ગુજરાતના જુવાની હારે, ગુજરાતના ખેડૂત હારે, ગુજરાતના આદિવાસી હારે, ગુજરાતના છેવાડાના માણસ હારે ખોટું થતું હશે તો અમે અમારો જીવ આપી દેવા માટે તૈયાર છે દોસ્તો, પણ પાછું પગલું ભરવું અમારા લોહીનું નથી. દોસ્તો, તમારે જાગવાની જરૂર છે અને મને એવો વિશ્વાસ છે કે થોડું ઘણું તો બધા જાગ્યા છે. અને વિસાવદર વાળી શબ્દ આવ્યા પછી તો ભાઈ ભાજપ વાળા જાગી છે. એને એમ લાગ્યું છે કે મારો બેટો કંઈક ઉપાધિ વાળું થાય છે. પણ તમારે બધાએ આવનારી ચૂંટણીની અંદર જરા હિંમત કરવાની છે. હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું કે અમે ગુજરાતની અંદર ખૂબ અન્યાય, અત્યાચાર, શોષણ, તાનાશાહી બધું જ સહન કરીને પણ જનતાની લડાઈ લડી રહ્યા છે. તમે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો, જનતા માટે લડવા વાળા વધ્યા છે કેટલા? તમે ત્રીસ વર્ષ સુધી ભાજપની સામે કોંગ્રેસને મત આપ્યો, કોંગ્રેસની સામે ભાજપને મત આપ્યો, છેલ્લે તો બધું એકનું એક જ છે. આજ પાંચ દસ પચીસ જુવાનિયા વધ્યા છે જે ખરા દિલથી, સાચી દાનતથી, ઈમાનદારીથી જનતા માટે લડાઈ લડી રહ્યા છે. જેલથી નથી બીતા, ડર મારથી નથી બીતા, પૈસાથી લલચાતા નથી, હોદ્દાથી લલચાતા નથી, એવા પાંચેક જુવાનિયા વધ્યા છે. એનું બાવડું ચાલશો કે નહીં ચાલો? ભાઈ કયો બધા એનું બાવશો તો અમે ક્યાંય ઘણું સારું કામ કરી શકીશું ગુજરાતમાં. અમે બધા સામાન્ય પરિવારના માણસો છીએ, તમારી જેવા જ છીએ, પણ આ પીડા જોવાતી નથી ને એટલે રાજકારણમાં આવ્યા. ચૈતરભાઈ ને હું બે સરકારી નોકરી કરતા હતા. એ સમયે અમને ક્યાં સપનું હતું કે અમે ધારાસભ્ય બનશું? અને અવળી મોટી રાજકારણની દુનિયામાં અમારી જેવા ગરીબના છોકરાને કોઈ રાજકારણમાં આવવા દે? તમે સમજો કે કોંગ્રેસમાં ભાજપમાં પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના થયા ને એ યુવા મોરચાના મહામંત્રી છે. હવે ચાલીસ વર્ષે તો ત્યાં યુવા મોરચાના મહામંત્રી બનવું પડે, તો મુખ્ય મોરચામાં તો કે દિવસે આવે. હું છત્રીસ વર્ષનો છું, ચૈતરભાઈ મારાથી એક બે વર્ષ આગળ પાછળ છે, અમને ધારાસભ્ય બનાવ્યા છે. રાજકારણની દુનિયામાં નાના માણસનો કોઈ દિવસ કઈ વાત નહોતી ઉપજતી. જનતાની તાકાત જુઓ, સામાન્ય માણસની તાકાત જુઓ કે અમારી જેવા જુવાનિયાઓને આટલી નાની નાની ઉંમરે ગુજરાતની વિધાનસભા હલબલાવી નાખવાની જવાબદારી સોંપી દીધી. અને હલબલે છે કે નહીં? રેડી હાલે છે કે કઈ સુધારો કરવો પડે એમ છે? ચૈતરભાઈ બોલે ને વિધાનસભા ડોલે નહીં તો બાકી ભાઈ કહેવું જ ન પડે. અને એટલે એ બોલી નો કે મને યાદ છે કે ગઈ વખતે જયારે એની ઉપર કેસ થયો હતો રાજપીપળાની કોર્ટમાં, ગઈ વખતે આ આ ગલાસ વાળો નહીં, પેલો ઓલો ફોરેસ્ટ વાળો, તે દિવસે વિધાનસભાની સત્ર ચાલુ હતું ને એ વખતે જ એની ઉપર કેસ થયો. વાત સાચી ખોટી? અને આ વખતે વિધાનસભાનું સત્ર આવ્યું ત્યારે ચૈતરભાઈ ઉપર કેસ થયો. હું કામ? એકસો ને સાઠ ભાજપ.
પટાવાળા અંદર બેઠા છે, એ એક ચૈતરભાઈ થી બીવે છે. વિચાર કરો, તમારી સરકાર, તમારા મંત્રી, તમારી પોલીસ, તમારા સંત્રી, તંત્રી, જંત્રી, C B I, E D, I T, A B C D બધું તમારું, અને એક આદિવાસી યુવાન ચૈતર વસાવાથી આટલી બધી બીક લાગે છે. પણ તમારી જેલમાં એ તાકાત નથી જે તાકાત ચૈતર વસાવાના સંઘર્ષની અંદર છે. દોસ્તો, સંઘર્ષના ભઠ્ઠામાંથી નીકળેલો માણસ છે. હાથમાં તપેલો માણસ હોય ને હોના જેવો થઈ જાય. પરિશ્રમ પાડીને, પરિશ્રમ કરીને, પરસેવો પાડીને આગળ આવેલો યુવાન છે. અને ચૈતરભાઈ એકલા નથી હો, પાછા અમે એમાં ભેગા છીએ હો, પાછા એમ કઈ ડોક્ટર અમિત શાહ એમ તો રહેવું નહીં. અમે ભેગા છીએ, ઈસુદાનભાઈ છે, રાજુભાઈ કરપડા છે, રાધિકાબેન છે, આખી સેના છે. આ તો ઓલું ગીત નથી આવતું, મને એકલી જાણીને કાને છેડી રે, એમાં સી આર પાટીલ એમ થયું ચૈતર વસાવા એકલો.